GSSSB બોર્ડ દ્વારા લેવાયેલી CCEની પરીક્ષાના પરિણામથી ઉમેદવારો નારાજ થયા છે. પરીક્ષાનું પરિણામ જાહેરાતમાં આપેલી શરતો મુજબ ન હોવાથી ઉમેદવારોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. ડીસાના વિદ્યાર્થીઓએ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને આવેદનપત્ર આપ્યું છે. ઉમેદવારોની વાત સરકાર સુધી પહોંચાડવાની ગેનીબેન ઠાકોરે ખાતરી આપી છે. તેમણે કહ્યું કે વિભાગ પાસેથી માહિતી મેળવી સાંસદના શિયાળુ સત્રમાં મુદ્દો મૂકીશું. ઉમેદવારોને ન્યાય મળે તે માટે પૂરો પ્રયત્ન કરીશું. મહત્વનું છે કે CCEની પરીક્ષામાં જગ્યા કરતા સાત ગણા ઉમેદવારોનું પરિણામ જાહેર થતા ઉમેદવારો નારાજ થયા છે. પરિણામ ફરીથી આપવામાં આવે તો મોટા ભાગના ઉમેદવારોને ન્યાય મળી શકે તેવો ઉમેદવારોનો મત છે.
પોતાની માગણી છે કે જે જૂની જીપીએસસીની જે સિસ્ટમ હતી એ પ્રમાણે એની એક્ઝામ લેવામાં આવે અને આ વિદ્યાર્થીઓની માગણી છે કે તારીખ ત્રણ એક બે હજાર ચોવીસથી કરીને એ જાહેરાતના અનુસંધાને જે પરીક્ષા લેવાની એ પરીક્ષાની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ આ એક્ઝામથી વંચિત રહી જાય છે અને કમસે કમ જે સિસ્ટમ પ્રમાણેની એક્ઝામ લેવામાં આવે તો ભલે એની અંદર મેરિટ નક્કી કરવામાં આવે, પણ તમામ વિદ્યાર્થીઓને એના કોટા પ્રમાણે પરીક્ષા આપવા માટેનો મોકો મળે. એટલે આ બાબત જે સીબીએસઈ કે જે સેન્ટ્રલ ગવર્મેન્ટને લગતો જે પ્રશ્ન છે એ એમના રજૂઆતના અનુસંધાને હું અત્યારે જ એના વિભાગ પાસેથી વિગતો લઈને લેટર લખવાનો અહીંયા લેટર લખીશ અને શિયાળુ સત્ર જ્યારે લોકસભાનું ચાલુ થાય ત્યારે આ વિદ્યાર્થીઓનો અવાજ એ લોકસભા સુધી પહોંચાડીને જે એમની માગણી છે, જૂની સિસ્ટમ છે એ પ્રમાણે પરીક્ષા લેવાય એવા મારા પૂરેપૂરા પ્રયત્નો રહેશે એવી હું આ વિદ્યાર્થીઓને ખાતરી આપું છું.
જે જે સીસીએનું મેરિટ આવ્યું છે એ કેટેગરી વાઇઝ બહાર પાડવામાં આવે જીપીએસસી પેટર્ન પ્રમાણે, કારણ કે એને સાત ગણા બોલાયા છે. કેટેગરી વાઇઝ પ્રમાણે બહાર પાડવાનું હતું, પણ એ લોકોએ જગ્યા પ્રમાણે સાત ગણા મેરિટ બહાર પાડ્યું છે, એટલે કેટેગરી વાઇઝ બહાર પાડવામાં આવે એટલી રજૂઆત કરવામાં આવ્યા છીએ અમે.
અમારી બે માંગ છે. એક તો પહેલે સીબીઆરટી રદ કરો અને ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ જે રિઝલ્ટ આપ્યું હોય તેમને જગ્યાના સાત ગણા આપ્યા છે. અને અમારા અમારી માંગ એવી છે કે જીપીએસસી જે રીતે મેરિટ બનાવે છે એ રીતે અમારે મેરિટ જોવે.